દેશમાં ઘણી જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય છે. ભ્રષ્ટાચારનો મતલબ કે સરકારે જે કામ માટે પૈસા આપ્યા હોય એના કરતાં જે તે અધિકારી વધારે લે અરજદાર જોડે, એટલે કે તમે જાઓ કામ કરવા માટે અને જે અધિકારી છે એ નક્કી કરેલી રકમ કરતાં વધારે માગે ત્યારે એ ભ્રષ્ટાચાર થયો કહેવાય. 500 રૂપિયાનું કામ પતી જાય એવું હોય 100 રૂપિયામાં, અને 5 કે 10,000 થાય ત્યારે તમે આપો છો પેલા જે તે અધિકારીને, એટલે અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો કહેવાય, બરાબર? આમ તો ખરેખર તમારે ના આપવા જોઈએ, પણ તમે કે મારું કામ પતી જાય સર, ધક્કા કરવાના મટી જાય, વધારે ધક્કા કરવાના પડે, એટલા માટે તમે પૈસા આપી દેતા હો છો, બરાબર? પણ ઘણી વખતે કેટલાક લોકો હોશિયાર હોય, એમને પૈસા ના આપવા હોય તો જે ભારતીય ભ્રષ્ટાચાર વિરોધી જે પ્રવૃત્તિ છે અને એનું નિવારણ કરવા જે LCB જેવું પોલીસ જે આવા ભ્રષ્ટ અધિકારીઓને પકડે છે, તો એના લગતી આપણે એક પ્રવૃત્તિ છે, આપણા પાઠમાં આવે છે વિજ્ઞાનના એસિડ બેઝ અને ક્ષાર, તો એ પ્રવૃત્તિ કરીએ, બરાબર? હવે આપણા એક છોકરો અહીંયા સાહેબ આવી જાઓ, પેલા બે ચાર એના બાજુમાં આવી પૈસા અંદર લેવાનો, કોઈ નહીં. આપણા અરજદારો એટલે કે જેને કામ કરાવવાનું એવા બે વ્યક્તિઓ કે બે ચાર વ્યક્તિઓ જશે. જો કઈ નથી બોલો.
રૂપિયા 10,000 રૂપિયા આલો, તમારે કોમ થઈ જાય.
10,000 રૂપિયા એટલા બધા?
હોવ, કોમ કોમ કરવું બધું જ થાય.
અમે આવીએ. પેલા 500 નું પટી જાય, 10,000 રૂપિયા લે.
તમારે 500 રૂપિયાનું જ કોમ છે, બરાબર? શું કરાવવાનું તમારે?
આધાર કાર્ડ અપડેટ કરાવવાનું.
અપડેટ કરાવવાનું છે, બરાબર? બરાબર. પણ પેલા સાહેબ વધારે પૈસા માગે છે. હું તમને નોટો આપું છું, તમે એમને આપી દો, કહેવાનું નહીં, બરાબર? આપણે એમને પકડીએ. હું આવીશ તો એ રહ્યા નહીં પકડે, પણ તમારે પૈસા આપી દેવાના, પછી હું આવીશ, પછી આપણે એમને પકડી લઈશું, બરાબર? ચલો.
હું વાત કરો સાહેબ.
પૈસા લો ને. સાહેબ, અંદર આવો.
શું
અંદર આવો.
બોલો?
અંદર આવો.
બરાબર, શું કામ છે?
આ પૈસા લો.
હા, બરાબર. બરાબર. બોલો ભાઈ, તમે એવી ફરિયાદ મળી છે અમને કે તમે અરજદારો પાસેથી તમે પૈસા લો છો.
અમને પૈસા અમે નહીં જાય તો અમના.
બરાબર, તમારા પૈસા?
ના, અમે નહીં લીધા.
બરાબર, તો પૈસા તો જ્યાં કાઢો તમારે.
આ તો અમારા.
કયા બતાવો?
આ તો અમારા.
તમારા બતાવો, તમારા એ બતાવો. હા, ચલો, તમે કોને પૈસા આપ્યા હતા?
અમને.
અમને આપ્યા હતા? આ સાહેબને આપ્યા છે? પાક્કું?
આ પાકું.
બરાબર, તમને આપ્યા છે?
ના, અમારા નથી.
બરાબર, ચલો, પૈસા પેન મૂકી દો એક સાઈડમાં. હા ભાઈ, તમે અહીંયા આવો તમે બધાએ. જો જેને પૈસા લીધા હશે એના હાથ ગુલાબી રંગના થઈ જશે, એટલે ચોર પકડાઈ જશે. તમે પૈસા નહીં લીધા ને? પાક્કો નહીં લીધા? બરાબર. ચલો, તમે હાથ આમ બનાવો, બતાવો.
ના.
નથી. તમે લીધા છે? ચલો, તમે પણ કરો. બે હાથ કશો બરાબર બતાવો.
થઈ ગયા, થઈ ગયા.
હાથ તમારા ગુલાબી રંગના થઈ ગયા છે, એટલે નક્કી તમે ચોર જ છો. આ ચોર, આ અધિકારી છે ભ્રષ્ટાચારી છે, જે અરજદારો પાસેથી વધારે પૈસા લે છે. મેં જે કેમિકલવાળી પાવડરવાળી નોટ કરીને અમને પકડે, અમને આપી હતી અરજદારને, એમને અહીંયા અધિકારીને આપી દીધી છે અને માનતા નતા. હવે એમના હાથ ગુલાબી રંગના થઈ ગયા, એટલે જે મેં નોટો આપી હતી એ રહી જ નોટો છે. બરાબર? એટલે અમને હવે સજા થશે. જો એ કોઈ બીજો અધિકારી એની અંદર સંડોવાયેલો છે, એટલે કે બીજા કોઈ પૈસા લીધેલા છે? ભાઈ, તમે પૈસા લીધેલા? તમે તમારા જો એટલે કે આ ત્રણ વ્યક્તિઓ હતા જે એમના નીચેલા અધિકારીઓ છે, નિર્દોષ છે, આ ગુનેગાર છે. આપણે હવે એમના પોલીસ સ્ટેશને લઈ જઈએ છીએ.
ચલો, હવે આ પ્રવૃત્તિમાં આપણે શું કર્યું મેં એ તમને સમજાવું. અહીંયા થાળીની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ એનું દ્રાવણ લીધું છે, બરાબર? એનું પાવડર આવે, એની અંદર થોડું પાણી વડે બનાવ્યું છે, જે રંગ વગરનું હોય છે. પછી ફિનોલ્ફથેલિન નામનું સૂચક હોય, એ ફિનોલ્ફથેલિન નામનું સૂચક મેં નોટો પર, એટલે નોટો પર નાખ્યું, પલાળ્યું. તો આ નોટા ઉપર મેં ફિનોલ્ફથેલિન નામનું જે રસાયણ છે એને નાખ્યું, બહાર જઈ થોડા ટપકા પાડ્યા. હવે જ્યારે હું એ નોટો લઈશ એટલે મારા હાથ એને અડવાના, સ્પર્શ થવાના, બરાબર? હાલ કશું નથી. હવે એ નોટો મેં આપણે પેલા અધિકારીને આપી. હવે અમારા હાથ એ પાવડરવાળા અથવા એ કેમિકલવાળા થઈ ગયા. એટલે આપણે ચેક કર્યું, હાથ આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું જે થોડું દ્રાવણ એમાં નાખ્યું, તમે જોઈ શકો ગુલાબી રંગ થઈ ગયો. એટલે આપણે ચોરને એવી રીતે પકડ્યા, બરાબર? તો આવું ભારતમાં પણ થતું હોય છે. એટલે આપણે એક તમારી જાગૃતિ માટે તમને પણ આવું કોઈ ભ્રષ્ટાચાર કરીને છેતરતું હોય તો તમે જે ભારતની જે LCB છે, ભ્રષ્ટાચાર જે કરે છે એનો પકડવાનું કામ કરે છે, તો એમનો તમે સંપર્ક કરી શકો છો અને આવા ભ્રષ્ટ અધિકારીને તમે પકડાવી શકો છો, બરાબર? જય હિન્દ.